કે ભાઈ મિથ્યા એવી માયા એટલે શું છે? જે નથી અને જેનો આપણે આભાસ થાય છે, એટલે જેનું ન હોવું અને એનો આભાસ થવો એને મિથ્યા કહ્યું. ઝાંઝવાના જળ જે આપણે કહ્યા તે મરીચિકા. એટલે મિથ્યા જે છે એટલે એનો અર્થ શું છે? જે પદાર્થનું દુનિયામાં અસ્તિત્વ નથી અને એને આપણે માનીએ છીએ એ મિથ્યા છે, બરાબર? એટલે માયાને મિથ્યા કહે છે. જગત મિથ્યા નારાયણ સત્ય, આ કોનો છે શ્લોક, ડાયલોગ? શંકરાચાર્યજીનો. પણ એકચ્યુઅલી એવું નથી. રામાનુજાચાર્ય કે જગત પણ મિથ્યા નથી. જગત કે માયા જે તેવું તમે જે કહેવું તે નાશવંત કે પરિવર્તનકારી જરૂર હોઈ શકે, પણ એ મિથ્યા નથી. કેમ? જો મિથ્યા હોય તો જે વસ્તુ નથી એના માટે લોકો આટલા બધા લડે થોડા? લડાઈ ઝઘડો કોનો છે? માયાનો જ છે ને. તો જેનું અસ્તિત્વ જ ન હોય જગતમાં તો એના માટે કોઈ લડે થોડા? એટલે માયા માટે જે કંઈ ઝઘડા થાય છે એટલે એનો મતલબ માયા જે છે તે કેવી છે? કારણરૂપિણી માયા જે છે તે તો સત્ય જ છે. કાર્યરૂપિણી માયાને અસત્ય એટલે કઈ કે એ રોજ રોજ પરિણામ પામે છે. એટલે ગઈકાલે આપણે એ જોયું કે અનુભૂતિ જે છે તે પણ અનુભવનો વિષય બને. એટલે તમને જે કોઈ અનુભૂતિ જેને એ લોકો સ્વયં પ્રકાશ કહે છે એ અનુભૂતિ બીજું કંઈ નથી, એ પણ અનુભવનો જ વિષય બને છે. એટલે તમને જે પ્રકારના અનુભવ થાય એમાં જ તમારી અનુભૂતિ પણ થતી હોય. હવે અનુભવ તમને જે થતા હોય તે કેના થતા હોય? તો તમને જે કંઈ પ્રત્યક્ષ રૂપે પૂર્વે ભૂતકાળમાં દેખાયેલું હોય કે જેનો તમને પ્રત્યક્ષ સાક્ષાત્કાર થયો હોય કે જે વિષય પ્રત્યક્ષ તમને તમારી જ્ઞાનની ત્રિજ્યાની અંદર આવ્યું હોય એનો જ તમને અનુભવ થાય. જે તમારી જ્ઞાનની ત્રિજ્યામાં પ્રત્યક્ષ જ્ઞાનની ત્રિજ્યામાં નથી આવ્યું, એટલે તમારા પ્રત્યક્ષ જ્ઞાનમાં જે વસ્તુ નથી આવી કે જે વિષય નથી આવ્યો એનો તમને અનુભવ નહીં થવાનો. સમજો. હવે હું તમને કોઈ એક ઇન્ટરનેશનલ ઇટાલિયન ડીશનું નામ બોલું, બરાબર? તમને એનો અનુભવ નથી, તમે એને પ્રત્યક્ષ કોઈ દિવસ જોઈ નથી, તો તમે મારી સામે સાંભળો અને બાઘાની જેમ બેસી રહો. તમે કહો ભાઈ આ ભાઈ કહે છે તો બરાબર હશે, કારણ કે તમે એને પ્રત્યક્ષ જોઈ નથી કે તમને એનો અનુભવ નથી. હવે તમને એને પ્રત્યક્ષ જોઈ નથી, એનો અનુભવ નથી, તો તમને એની અનુભૂતિ કેવી રીતે થવાની? અનુભૂતિ ક્યારે થાય? કે જ્યારે તમને પ્રત્યક્ષ એનો અનુભવ થયો હોય તો જ અનુભૂતિ શક્ય છે ને. બાકી કોઈ જગતમાં એવો પદાર્થ થોડો છે કે જેની તમને અનુભૂતિ થઈને એનો તમને પ્રત્યક્ષ અનુભવ નહીં થયો હોય. ચાલો સિમ્પલ વાત કરીએ, કોઈ વ્યક્તિને કોઈ બીજા વ્યક્તિ જોડે પ્રેમ થઈ ગયો છે, આપણે હું માનીને ચાલીએ, તો એને પ્રેમ જે થયો અને એને પ્રેમની અનુભૂતિ થઈ, સમજો, તે પ્રેમની અનુભૂતિ થઈ કેવી રીતે? પેલાના પ્રત્યક્ષ ગુણો જોઈને કે પેલા વ્યક્તિને પ્રત્યક્ષ મળીને કે એ વ્યક્તિ એને પ્રત્યક્ષ જ્યારે મળ્યો ત્યારે એનામાં ગુણ જોઈને એનામાં કંઈક એને સારાપણું દેખાયું અને એનામાં એને કંઈ રસ જાગ્યો, એને કારણે એની અનુભૂતિ થઈ ને.
એ વ્યક્તિ એને મળ્યો જ નહીં હોય, એને જોયો જ નહીં હોય, તો એમાં તો એને કોઈ અનુભૂતિ થવાની નથી એના કોઈ બીજા વ્યક્તિ વિશે, થર્ડ પાર્ટી વિશે. સમજો, આપણે જગતમાં નાના હોઈએ, કોઈ પણ છોકરા બાળ અવસ્થામાં તો એને એની મા બહુ વાલી હોય. પછી જેમ જેમ મોટો થતો જાય એમ પાત્ર બદલાતા જાય અને અલગ અલગ પાત્રો વિશે એનો પ્રેમ વધતો જાય અને એ પ્રમાણે એની અનુભૂતિ પણ બદલાતી જાય. હવે તમે સમજો કે જે જે વ્યક્તિ એના પ્રત્યક્ષ જ્ઞાનને વિશે વ્યવહારમાં આવે છે તે તે વ્યક્તિઓની એને અનુભૂતિ અનુભવ થાય છે અને એની પછી એ પ્રમાણે એને અનુભૂતિ થાય છે. હવે સમજો, જીવન બનેલું છે એમાં ઘણા બધા વ્યક્તિઓને આપણે મળીએ છીએ, ઘણા બધા વ્યક્તિઓ જોડે આપણો વ્યવહાર થાય છે. એમાં ઘણા બધા જોડે આપણો વ્યવહાર કેવો પોઝિટિવ હોય છે અને ઘણા બધા જોડે આપણો વ્યવહાર કેવો હોય છે, નેગેટિવ હોય છે. તો અનુભૂતિ પોઝિટિવ થવી એ પણ એકલી પોઝિટિવ જ હોય એ પણ જરૂરી નથી, કારણ કે જો પ્રત્યક્ષમાં તમને કોઈનો નેગેટિવ અનુભવ થયો હોય તો પછી એની અનુભૂતિ જે છે પાછળથી એ પણ નેગેટિવ જ આવશે. એટલે તમે જોજો, બાળપણમાં તમે જે વસ્તુથી ડરતા હો ને તો રાત્રે તમને સ્વપ્નમાં આજે પણ એ આવશે ને તો તમને ભય લાગશે, વીસ વર્ષ ત્રીસ વર્ષ પછી પણ. આપણે નાના હતા ત્યારે, અમે નાના હતા ને ત્યારે બાવાઓ બહુ ફરતા હતા. તમારી બા શું કે, હે એકલો બહાર નહીં જાય તો બાવાઓ લઈ જશે. તો આજે પણ મને રાત્રે સપનામાં બાવા દેખાય ને અમુક તો બીક લાગી જાય. હવે અત્યારે તો મને ખબર છે કે બાવાઓ તો બિચારા શું કરવાના, પણ પેલું બાએ જે કહેલું ચાલીસ વર્ષ પહેલાં તે હજુ પણ યાદ છે કે નાના હોય તો બાવાઓ લઈ જાય, એટલે એકલા બહાર ના જવાનું. પાંચ છ વર્ષના હોય ત્યાર સુધી આ ડર હોય, દસ વર્ષના થાય પછી તો રહી નહીં, સમજો. તો હજુ આજે પણ સ્વપ્નમાં એવું દેખાય કે પેલો બાવા આમ ઉંચકીને લઈ ગયો એવું આપણે દેખાય તો આપણે આજે પણ બીક લાગે છે. હવે સમજો, એ પ્રત્યક્ષમાં ભૂતકાળમાં આપણે આપણી બાએ કહેલું ને તે આપણા જ્ઞાનને વિશે એ વાત હતી, હવે એ જીવને વિશે ચોંટી ગઈ છે. એટલે ગમે ત્યારે સ્વપ્નને વિશે જ્યારે પણ એ બાવા દેખાય કે એવું કંઈ પણ દેખાય તો આપણે બીક લાગે છે. એ પ્રત્યક્ષમાં આપણે એવું કહ્યું જ ન હતે કોઈએ તો આપણે બીક ન લાગતે. સાપ જોઈને આપણે બધા ભાગી જઈએ તો કેમ ભાગીએ છીએ? કારણ કે આપણે એ કોઈએ એવું કહ્યું છે કે સાપ અમુક એવા ઝેરી હોય છે કે જેનો દંશ લાગે તો આપણે મરી જઈએ, એટલે આપણે સાપથી ભય લાગે છે. સાપની જગ્યા પર એવું કોઈ બીજું કોઈ કબૂતર આવે અહીંયા કે કાગડો આવે તો આપણે એને જોઈને ભાગીએ જ થોડા, આપણે આમ જ કરીએ તો એ ભાગી જાય છે, કારણ કે એને આપણાથી ભય લાગે છે. સમજ પડી? એટલે આપણા જે અનુભૂતિ આપણી જે પ્રકારની છે, પોઝિટિવ કે નેગેટિવ, એ કોઈ અધર પધર નથી હોતી. રામાનુજાચાર્ય આ કહેવા માંગશે. આ બહુ મોટો ટોપિક છે, પણ એ તમને હું અત્યારે સરળતાથી સમજાવું. આજે સવારે મેં ઘરે થોડો વાંચ્યો એટલે હું તમને કહું કે અનુભૂતિ તમને કોઈ અધર પધર નહીં થતી. અનુભૂતિ ફક્ત ને ફક્ત તમારા અનુભવનો જ વિષય છે. અને અનુભવ તમને ક્યારે થાય? જ્યારે તમે કોઈ પણ વ્યક્તિના કે વિષયના સંસર્ગમાં પ્રત્યક્ષ આવ્યો હોય તો જ અનુભવ થાય ને, સમજો.
બહુ ફરક છે. હું તમને કહું, તમારી અનુભૂતિ જે છે તે તમારો અનુભવમાં તમારા તમારો જે પ્રત્યક્ષમાં તમે જોયું હોય, તમે એનો અનુભવ કર્યો એક વખત. હવે અનુભવ કર્યો ને પછી એ તમારી અનુભૂતિ બની શકે. દાખલા તરીકે તમે તમારા જીવનમાં અમુક વ્યક્તિને મળ્યા પ્રત્યક્ષમાં. હવે તમે પ્રત્યક્ષમાં એને મળ્યા એટલે એનો તમને અનુભવ થયો. પછી એનો અનુભવ જેવો થયો ને પછી તમે જેમ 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 મોટા થશો ને તેમ તેમ એના વિશે તમારી એક અનુભૂતિ કેળવાશે કે આની જોડે વ્યવહાર કરવો કે નહીં કરવો. એટલે તમે એને એ ગમે એટલું પછી તમને કહેશે પણ તમે એને મજા નથી ચાલ્યા જશો, તમને એમાં રસ નહીં પડશે. એ ગમે એટલો પ્રયત્ન કરશે તમને ઇમ્પ્રેસ કરવા માટે પણ તમને એનામાં રસ નહીં પડશે, કારણ કે તમારો અનુભવ બરાબર નથી. એટલે તમારી અનુભવ જેવી જ તમારી અનુભૂતિ થશે. એટલે અનુભવને અનુભૂતિ અનુભૂતિમાં ફેર છે. જે વિષય છે સમજો એ અનુભાવ્ય છે, એટલે તમારો અનુભવ જેવો છે એ પ્રમાણે તમારો વિષય એટલે અનુભાવ્ય થશે, અને જેવો અનુભાવ્ય વિષય થશે એવી તમારી અનુભૂતિ થશે. એવું બધું આમાં આવશે. એટલે અનુભાવ્યના આ બધા શબ્દો છે આમાં. એટલે હવે આ બહુ અઘરી ભાષામાં લખેલું છે, એટલે હું તમને આ સરળતાથી સમજાવું છું કે અનુભૂતિ કોઈ એવી વસ્તુ નથી કે ભાઈ એ લોકો અદ્વૈતીઓ કહે છે કે જે બ્રહ્મ જે છે એને એવી અનુભૂતિ થઈ ગઈ પોતે પોતાના સ્વરૂપની, એટલે સ્વયં પ્રકાશ જ છે, એટલે એને એની પોતાની અનુભૂતિ થઈ ગઈ એટલે એને જ્ઞાન થઈ ગયું એટલે વાત પૂરી થઈ ગઈ. તો એ અનુભૂતિ કંઈ એમને એમ નહીં થતી. એ અનુભૂતિ કોઈ વિષય હોય, પ્રત્યક્ષ વિષય, એના સંસર્ગમાં તમારું જ્ઞાન જ્યારે આવ્યું હોય તો એના અનુભવે કરીને જ તમને અનુભૂતિ થાય. એટલે આમાં લખેલું છે અનુભૂતિ પણ અનુભવનો વિષય બને.
અનુભૂતિ એટલે અહેસાસ થવો.
અનુભૂતિ એટલે એક પ્રકારનો તમારો અહેસાસ છે, એ ઇન્ટરનલ ફિલિંગ છે. આપણે જે કહીએ ને ઇન્ટરનલ ફિલિંગ છે. હવે એ ઇન્ટરનલ ફિલિંગ થાય ક્યારે? અનુભવ વગર તો થાય નહીં ને, સમજો. હવે બહુ સિમ્પલ વાત છે કે ભાઈ કોઈ વ્યક્તિ અહીંયા બેઠેલો છે, હવે એના વિશે તમે એ ન હોય ત્યારે કોઈને ઓપિનિયન પૂછો દસ જણાને કે એ વ્યક્તિ કેવો છે, તો જેના જેના જે જે અનુભવ થયા હશે એ પ્રમાણે એની અનુભૂતિ કહેશે. દસ હોય તો સાત જણા એમ કહેશે કે બે જણા એમાંથી એવા હશે કે ભાઈ એમાં જવા દેની કંઈ કહેવા જેવું નથી, કારણ કે એ નરોવા કુંજોમાં જે કંજરવા જેવો હોય, દહીંમાં ને દૂધમાં બેઉમાં પગ રાખે, બરાબર. ચાર પાંચ જણા તો નેગેટિવ હશે જ, બધું બરાબર, હોશિયાર છે, બધી વાત બરાબર, બહુ આળસુ છે એમ કહે કે તમે એને બધું આમ સીધે સીધું આપશો ને તો કામ નહીં કરશે. હવે એકચ્યુઅલી કામ નહીં કરતો ને એ એને પેલાને રાજ નહીં આવતું, કારણ કે પેલાને આખો દિવસ વહીતરું કરવું પડે છે, એટલે પેલો આરામથી જીવે છે એને ગમતું નથી. એટલે પેલાને એમ કે આ આરામથી જીવે છે ચાલીએ, એને તો આપણી જેમ મહેનત તો કરાવીએ ને થોડી. એટલે તમે પેલાને સહકાર આપતા હશે તો એને એમ થાય કે આનો સહકાર બંધ થશે એટલે પેલો પણ મારી જેમ દોડતો થઈ જશે. એટલે પેલાને દોડાવવા માટે એ તમને નેગેટિવ ફીડબેક આપે છે.
સમજ પડે છે હું તમને જે કહું તે? જે લોકોને કોઈ આનંદમાં રહેનારો વ્યક્તિ કે કોઈ સફળ વ્યક્તિ કે કોઈ એવો વ્યક્તિ કે જે જીવન પોતાના હિસાબે જીવે છે, જે લોકોને નથી ગમતા, એનું કારણ એવું નથી કે પેલા લોકોને જે નથી ગમતા એને પેલા જોડે કંઈ જાતીય દુશ્મની છે કે એનો શત્રુ છે. ઘણી વખત એવું હોય કે વ્યવહારમાં એ બંનેને કોષો સુધી કંઈ લેવા દેવા જ નહીં હોય, બંને વચ્ચે બહુ મોટો ડિફરન્સ હોય. હવે મારો ને વિજયભાઈનો ધંધો કે મારા ને વિજયભાઈને શું વેપારી કે વ્યવહારને રીતે કોઈ લેવા દેવા નથી. એ ભાઈ કા જન્મેલા, હું કા જન્મો, મારા ને એના કોઈ ઢંગધડ જ નથી. પણ પછી ઈર્ષ્યાનું કારણ શું બને ખબર? કે એ ભાઈ જેટલા આસાનીથી જીવન જીવીએ એટલો આસાનીથી હું ન જીવી શક્યો, એટલે એ મારા માટે ઈર્ષ્યાનું કારણ કે આને હાલું બધું બેઠું જ મળી જાય છે, મને તો કંઈ મળતું જ નથી. બરાબર? એનું બેસ્ટ એક્ઝામ્પલ અહીંયા જ બેઠેલા જ બે જણા, વીસ આમ આમ છે, આમ છે એકચ્યુઅલી. એક ભાઈ બહુ દુષ્પ્રયત્ન કરે છે બધું મેળવવા માટે, પણ એને કંઈ મળતું નથી એટલે બિચારા દુઃખી છે. બીજા ભાઈ એવા છે કે જેને આમ જ પ્રારબ્ધથી મળ્યું છે જે કંઈ મળ્યું છે, તો એ ભાઈ સુખી છે. એટલે પેલાને સુખની અનુભૂતિ છે, પેલાને દુઃખની અનુભૂતિ છે. હવે જેને દુઃખની અનુભૂતિ છે તે કેના ઉપરથી છે? એના પાસ્ટ એક્સપિરિયન્સ પરથી ને અત્યારના, એટલે એના અનુભવ ઉપરથી છે. પેલાને સુખની અનુભૂતિ છે તો કેના ઉપરથી છે? એના પાસ્ટ એક્સપિરિયન્સ પરથી ને અત્યારના એક્સપિરિયન્સ પરથી. સમજ પડી? હું જે કહું તે સમજો. એટલે અનુભૂતિ ફક્ત ને ફક્ત અનુભવનો વિષય છે. અને અનુભવ તમને ક્યારે થયો હોય કોઈ પણ વસ્તુનો? જ્યારે એ પ્રત્યક્ષ તમે એને કંઈ ને કંઈ તમારા જ્ઞાનની ત્રિજ્યામાં આવી હોય. એના વગર તો અનુભવ થાય નહીં ને. ઘરે બેઠા બેઠા કંઈ એમને એમ થોડા, ઘરે બેઠા બેઠા પણ અનુભવ થાય, પણ શું કે કંઈક એવું કરવું પડે ઘરે બેઠા બેઠા તમારે, તો એનો અનુભવ થાય ને. બેસવાનો પણ અનુભવ તો હોવો જોઈએ ને. ચાલો ભાઈ, પેલો કહે કે ક્રિકેટ મેચમાં રન કરીને મેચ જીતાય કાં વિકેટ લઈને મેચ જીતાય, બરાબર, સાચી વાત છે. પણ બંને કામ કરવા માટે ગ્રાઉન્ડ પર તો જવું પડે ને. મોબાઈલ પર બેઠા બેઠા તો પછી મોબાઈલની ગેમ જીતાય. સમજ પડે છે? એટલે ગ્રાઉન્ડ પર જઈને કંઈ ને કંઈ એક્ટિવિટી તો કરવી પડે ને તમારે. હવે એ જે કામ કરવા જાય છે તે એનો અનુભવ થયો, પછી એ મેચ જીતશે તો એની અનુભૂતિ કેવી હશે? પોઝિટિવ. અને હારી જશે તો નેગેટિવ. પણ અનુભૂતિ ગમે તે થઈ, પણ એના માટે પ્રત્યક્ષ એને મેચમાં જવું તો પડ્યું ને. રામાનુજાચાર્ય આ વાત કહી જઈએ, સમજો. બહુ અઘરા અઘરા શબ્દો અંદર વાપરાય છે, એટલે એને સરળ કરવા માટે મેં તમને આ પ્રમાણે સાદી ભાષામાં સમજાવી દીધું. બહુ અઘરા શબ્દો છે. અઘરા એટલે એટલા બધા અઘરા છે કે તમને એમ થાય કે ખતરનાક ગુજરાતી વ્યાકરણ. હવે મને એ વિચાર આવે છે કે અગિયારમી સદીમાં જ્યારે રામાનુજાચાર્યએ આ ભાષ્ય સંસ્કૃતમાં લખ્યું હશે આજથી એક હજાર વર્ષ પહેલાં, તો ત્યારના લોકો કેટલા વિદ્વાન હશે કે એ સંસ્કૃતની ટીકા જે છે તેને ઓળખી ગયા અને એનું ગુજરાતીમાં આ ભાઈએ સો વર્ષ પહેલાં અનુવાદ પણ કરી દીધું. જેનું અનુવાદ સમજતા દમ નીકળી જાય છે, મને તમને કહેતા દમ નીકળી જાય છે. સમજો તો એ લોકોએ સંસ્કૃતમાં જ્યારે કરી હશે એની ટીકા, તે કેવા જોરદાર હશે. આ જોઉં તમે ભારતનો ઇતિહાસ જોઉં તમે, ભારતના લોકો કેટલા હોશિયાર હતા.
સાધુ માણસ ભારતના આટલા હોશિયાર હતા. જે હું તમને ગુજરાતીમાં કહું તો તમારો તોલ્લો ખજવારો પડે જ તમારે. તો એ સંસ્કૃતમાં પેલા લખ્યું હશે અનુભૂતિને અનુભાવી અને પ્રત્યક્ષને અનુભવને આ બધું. હવે આ બધું સંસ્કૃતમાં લખ્યું હોય તો હાલત શું હોય? બરાબર? ભાગમ ભાગે ભાગા, જાગમ જાગે જાગા, ખુશ આવો બધે ભાગમ ભાગે ભાગા થઈ જાય. ચાલો, એટલે આપણે જોયું કે ભાઈ, અને એનો બાદ જે છે તે ગઈકાલે આપણે જોયું એ પ્રમાણે વળી અનુભૂતિનું સ્વયં પ્રકાશત્વ કહ્યું, તે વિષયનો પ્રકાશ કરતી વખતે જાણનાર આત્મા પ્રત્યે જ હોય છે. જે વિષયને એ અનુભૂતિ થાય છે તે આ જાણનાર કોણ? તો આત્મા પોતે. કારણ કે આત્મા પોતે કોણ છે? તો જ્ઞાતા છે. તો એ જ્ઞાતાને જે અનુભૂતિ થાય ને, જે વિષયની અનુભૂતિ થવી એટલે શું છે કે વળી અનુભૂતિનું સ્વયં પ્રકાશત્વ કહ્યું, તે વિષયનો પ્રકાશ કરતી વખતે જાણનાર આત્મા પ્રત્યે જ હોય છે. તો એ એનું સ્વયં પ્રકાશત્વ જે કંઈ કહ્યું તે અનુભૂતિનો વિષય કોણ છે? જાણનારો કોણ? તો પેલો આત્મા. એટલે હું આપણે જે અત્યારે વાત કરીએ એ પ્રમાણે કે તમારા પાસ્ટ એક્સપિરિયન્સ પરથી તમે કોઈ પણ વ્યક્તિ વિશે કોઈ પણ નિર્ણય લેતા હો તો એ નિર્ણય તમે જે છે તે લેનારો કોણ? તો તમારો જીવ. કારણ કે એની જ્ઞાન શક્તિને વિશે અનુભવ આવી ગયો. સમજો, સ્વયં પ્રકાશત્વ જે કહ્યું અનુભૂતિનું ગમે તે, પણ એ એને જાણનારો કોણ છે? તો પેલો આત્મા છે ને. અનુભૂતિ એકલી પોતે પોતાને તો જાણવાની નથી, કઈ રીતે જાણવાની? આઈડિયા આવે છે હું તમને જે કહું છે? અનુભૂતિનું સ્વયં પ્રકાશત્વ એ લોકોએ કહ્યું, ભાઈ એ અનુભૂતિની સ્વયં પ્રકાશત્વ તમે તમારા હિસાબે કેવું છો, પણ અનુભૂતિને જાણે કોણ? તો જાણનારો તો કોઈ એવો જ હોય ને. આજે અનુભવ તમારો આના વિશે છે કે આનો તમારા વિશે છે કે તમારો જીગર વિશે છે કે જીગરનો તમારા વિશે છે, સમજો. તો એ જે અનુભવ તમારો જે છે તે તમારો આત્મા ને એનો આત્મા, એ બે તો વચ્ચે છે જ ને. તમારો આત્મા એને જાણે ને તમે તમારો અનુભવ એને વિશે બતાવો, એનો આત્મા તમને જાણે અને તમે એના તમારો અનુભવ એ ભાઈ બતાવે, સમજો. તો એ આત્મા જે વચ્ચે છે તે જાણનારો છે ને. એટલે રામાનુજાચાર્ય આ વસ્તુ કહી કે ભાઈ આત્મા જે છે એને જે વિષય હોય એમાં એનું જ્ઞાન શક્તિ એની જે જે જગ્યા પર જાય અને જે વિષયને જાણે એ એનો અનુભવ બને, એ આત્માનો જે અનુભવ બને અને એની જ પેલી અનુભૂતિ હોય તે એને થાય એમ. આઈડિયા આવે છે? એટલે અહીંયા રામાનુજાચાર્યએ જ્ઞાતા, જ્ઞેય અને જ્ઞેય એટલે વિષય, એટલે જે વિષયને જાણવાનો છે તે જ્ઞેય છે. જ્ઞાતા એટલે જાણનારો પોતે, અને જે જાણવું એને જ્ઞાન. એટલે જ્ઞાતા પેલા વિષયને જ્ઞેયને જાણે છે એટલે જાણવું એ જ્ઞાન છે. એટલે જ્ઞાનનો જ્યારે પણ વેપાર થાય કે વ્યવહાર થાય ત્યારે જ્ઞાતાની જરૂર છે અને એક વિષય એટલે જ્ઞેયની જરૂર છે. તો જ્ઞાતા તરીકે તમે કોને લેવું? આત્માને જ લેવું ને. તો તમે એક જગ્યા પર કોઈ અનુભૂતિને એને આત્માના વિષય તરીકે લીધી કે ચાલ ભાઈ આ મારી અનુભૂતિ થઈ એને, તો એ વિષય જે છે અનુભૂતિને તમે વિષય લેવું તો એ વિષય તરીકે જે કોઈ છે તો એને વિષયને જાણનારો વિષય કોણ? આત્મા પોતે.
આવું રામાનુજાચાર્યએ કહ્યું. હે હા, એટલે એટલે એ ભેદ સિદ્ધ છે કે ભાઈ એ જે આત્મા જે છે એને જે અનુભૂતિ થાય છે, અનુભૂતિ કોઈ અધર પધર નથી હોતી.
એટલે ભેદ બતાવો ને રામાનુજાચાર્ય ભેદ છે.
જગતગુરુ શંકરાચાર્યની અનુભૂતિ કેવી વાત છે? બધી અધર પધર વાત છે. જ્ઞાનવાળી, એમાં જ્ઞાતા જેવું કોઈ દેખાતું જ નથી. સમજો, એ અનુભૂતિને સ્વયં પ્રકાશ કહે, પણ એ સ્વયં પ્રકાશ પણ કોણ? અનુભૂતિને પોતે પોતાની અનુભૂતિ થોડી થાય. ગુલાબનું ફૂલ છે, તમે બગીચામાં ગયા, બગીચા બહુ સુંદર છે અને એની સુગંધ બહુ સુંદર છે, તો બગીચાની સુગંધ જે છે તે બગીચો પોતે થોડો લે, કોણ લે? લેનારો જે વ્યક્તિ હોય તે લઈને. એટલે તમે ત્યાં જાઓ ને તમે કહો હા હા બહુ આહલાદક વાતાવરણ છે, બહુ મજા આવી, બહુ આનંદ થયો, તો એ આનંદ થયો કોને? આત્માને થયો. એ અનુભૂતિ કોને થઈ બગીચાની? આત્માને થઈ. સમજો, એટલે બગીચાની અનુભૂતિ આત્માને થઈ છે, બગીચાને નહીં થઈ. કારણ કે બગીચો તો કેવો છે? પરાગ છે. એને પોતાના જે સમજો ફૂલમાં રહેલી સુગંધ ફૂલ પોતે નહીં લઈ શકતું, ફૂલ પોતે પોતાની સુગંધનો અનુભવ નહીં લઈ શકતો. સમજજો, ફૂલને ખબર નથી કે એનામાં એ સુગંધ છે, સમજજો.
ખબર નથી કે એનામાં સુગંધ.
પણ ફૂલની સુગંધ આપણે લઈએ છીએ, આત્મા લઈ છે. કેમ? એ આત્માની જ્ઞાનની ત્રિજ્યાની અંદર ઘ્રાણ નામ, ઘ્રાણ એટલે શું? આ નાક, એની અંદર એ જ્ઞાનની ત્રિજ્યાની અંદર પેલો ફૂલનો બગીચો આવ્યો, એટલે જે કોઈ સુગંધી ફૂલ હતા એની સુગંધ આવી. અત્યારે શયનમાં દર્શન કરીએ, ઘનશ્યામ મહારાજના પહેલાં દર્શન કરીએ, બરાબર? વિવિધ પ્રકારના પુષ્પોથી ઘનશ્યામ મહારાજનો શણગાર થયો હોય, સાંજનો, અત્યારનો, રાત્રો તમે જોતા હો, કંઈ અહીંયા કંઈ કેરે કંઈ ફૂલનો કંડોરો લટક લટકતો હોય, અહીંયા કંઈ ફૂલી ફૂલની ચાદર હોય કે ફૂલનો હાર હોય, હાર અહીંયા કંઈ હાંસળી જેવું બાંધેલું હોય, ઉપર ટોપી હોય, તરત જ જોઈને સુગંધ મસ્ત આવે છે. એટલે પેલો બોલે કોઈ કે કોઈ કહે કે જુઈ છે, કોઈ કહે કે કેટકી છે, કોઈ ઘણા મોગરો બહુ સુગંધી છે, એ વોટસો એવર ગુલાબ. હવે એ ફૂલ પોતે જે છે એને એની સુગંધ આવે છે ખરી? એની અનુભૂતિ કોને થઈ? આત્માને થઈ ને. કોના આત્માને થઈ? જેટલા દર્શન કરે એ બધાને. પણ એ ફૂલને પોતાની અનુભૂતિ થઈ? નહીં થતી. સમજ પડે છે? એટલે અનુભૂતિનું જે સ્વયં પ્રકાશત્વ જે કહ્યું જગતગુરુ શંકરાચાર્યએ, એ ભાઈ સ્વયં પ્રકાશત્વ કોના માટે છે? તો આત્મા માટે છે, એને પોતાના માટે નથી. કારણ કે એને તો કાક અનુભૂતિ પોતે તો શું છે? સમજો મારી વાત. અનુભૂતિ આમ તમે આમ કોઈ કે અનુભૂતિ સ્વયં પ્રકાશ છે, તો કોની અનુભૂતિ, કેવી અનુભૂતિ? એની સ્વયં પ્રકાશતા એ આગળ આવશે. એ કેવી રીતે બહુ જોરદાર સમજાવેલું છે આ લોકોએ. આપણે એમ થાય કે આ લોકોના મગજ હતા યાર, કંઈ બહુ ફળદ્રુપ મગજ, આપણે દંડવત જ કરવા પડે આ લોકોને. એક હજાર વર્ષ પછી કેવી ખતરનાક બુદ્ધિ છે આ લોકોની. આપણે એમ થાય કે એક હજાર વર્ષ પહેલાં કેવી બુદ્ધિ હશે. આપણે ત્યાં બહુ ફળદ્રુપ લોકો હતા. અત્યારના લોકો હું કહું કે હાવ બેવકૂફ છે જૂના લોકોની સામે. અને જે સમજાવેલું છે આપણે એમ થાય કે બહુ ખતરનાક સમજાવેલું છે, બરાબર? ચલો, વળી અનુભૂતિનું સ્વયં પ્રકાશત્વ કહ્યું તે વિષયનો પ્રકાશ કરતી વખતે જાણનાર જાણનાર આત્મા પ્રત્યે જ થાય છે અને તે તે વખતે જ હોય છે. જે જે વખતે એને થાય તે તે વખતે જ હોય, બરાબર? કેવી રીતે તે તે વખતે હોય છે સાંભળો. આમાં છે ને બહુ ઉતાવળ કરવા જેવી નથી, સમય થાય એટલે હું બંધ કરી દઈશ ભાઈ, ભલે ઓછું ચાલે. રામાનુજાચાર્યના મત પ્રમાણે અનુભૂતિનું સ્વયં પ્રકાશત્વ આ બે રીતે છે. સાંભળો, એ માણસને પોતાને અને તે થતી હોય તેટલા વખત પૂરતું જ હોય છે. આઈડિયા આવ્યો? એટલે અનુભૂતિનું સ્વયં પ્રકાશત્વ આ રીતે છે. કેવી રીતે છે? જે માણસને થતી હોય એને થાય. દાખલા તરીકે અત્યારે ઘનશ્યામ મહારાજના ફૂલની સુગંધ તમે લેશો તો જેટલા લેશે એટલાને થશે અને એ સમય પૂરતી જ થશે. પછી તમે ત્યાંથી દૂર ખઈશા એટલે પછી તમને સુગંધ થોડી આવવાની છે. વિમલ કહે કે મારું તો નાક જ ગયેલું જ, મને તો કંઈ ખબર પડતી નથી. હવે એને તો આવતી જ નથી, એટલે સમજો, કારણ કે એનું એ જ્ઞાન જે નાક દ્વારા બહાર આવે તે બંધ છે. જો આ સમજવાનું છે, ઓચિંતું જ મને લાગ્યું, એટલે એને એની અનુભૂતિ નહીં થતી. એ જોઈ શકે જ ખરો કે ભાઈ આ મોગરો છે એટલે સુગંધી હોય. હવે એને એ ખબર છે મોગરો છે સુગંધી હોય, તે કેવી રીતે ખબર પડી? અત્યારે તો સુગંધ આવતી નથી. પાસ્ટ એક્સપિરિયન્સ, પ્રત્યક્ષ પહેલાં એનો અનુભવ હતો કે મોગરો સુગંધી છે, એટલે અત્યારે નહીં ખબર. એટલે પ્રત્યક્ષ જે એને પહેલાં એના જ્ઞાનની ત્રિજ્યામાં એ સુગંધ આવેલી તે એના અનુભવમાં છે, એટલે અનુભવની અનુભૂતિ થાય છે એને. પણ અત્યારે જે કોઈ સુગંધી ફૂલ મૂકે છે એની એને અનુભૂતિ નહીં થતી, કારણ કે એનો નાગપુર બંધ થઈ ગયું છે. એ કે એ તો ગડકરી સાહેબને મેં આપી દીધું. નાગપુરના લોકસભાના મેમ્બર કોણ છે? નીતિન ગડકરી છે. એટલે એનું નાગપુર બંધ છે, તે કે ગડકરી સાહેબને વેચી દીધું મેં. સમજ પડે છે હું તમને જે કહું તે, કે તમને જે કોઈ પ્રત્યક્ષમાં અનુભવ થાય છે એની અનુભૂતિ તમને આત્માને જ થાય છે. અને ક્યાં સુધી થાય છે? જે સમય સુધી થાય છે એ સમય સુધી જ થાય છે, પછી નહીં થતી. પછી તમે એ અનુભૂતિને અનુભવ પ્રમાણે વાગોળો છો, પ્રત્યક્ષ અનુભૂતિ નથી હોતી. પછી એ અનુભૂતિ અનુભવનો વિષય બની ગયો કે હું એ ઘનશ્યામ દાખલા તરીકે કોઈ બીમાર પર જાવીને અને ઘરે બેસીને આપણામાંથી જ એવું ઈચ્છતા નથી, તો પછી એ શું વિચારશે કે હું રોજ ભગવાનના દર્શન આ સમય પર કરતો હતો અને મને એની બહુ પોઝિટિવ અનુભૂતિ થતી હતી, તો એ અનુભૂતિનો એના માટે શું થઈ ગયો? અનુભવ થઈ ગયો. ત્યારે એને અનુભૂતિ નહીં થતી, પણ એ અનુભૂતિનો અનુભવ કરશે બેઠો બેઠો. પછી મોબાઈલ પર જોશે, પણ હવે તસવીર દેખ કે યાર ઇતના મજા આતા તો લોગ યહાં પર ક્યું આતે? એમ તો નેટ પર રોજ દર્શન થાય જ છે, લક્ષ્મીનારાયણ દેવ, નરનારાયણ દેવ, અમદાવાદ, કચ્છ, ભુજ બધા જ થાય છે. પણ હવે એ જોઈને થોડી મજા આવતી હોય, નહીં તો પછી લોકો ત્યાં યાત્રા કરવા શું કામ જાય? તો આ લોકો પણ પૂનમમાં લક્ષ્મીનારાયણ દેવને મળવા શું કામ જાય? અહીંયા તો દેખાય છે, સમજો. પણ એ જાય છે તો એ જશે ત્યારે એને પ્રત્યક્ષ અનુભૂતિ થશે, નેટ પર એ અનુભૂતિ નહીં થશે. એવું લાગશે, સંતોષ થશે કે દર્શન કર્યા, પણ એ અનુભૂતિ નહીં થશે. અનુભૂતિ ક્યારે થશે? પ્રત્યક્ષ મળવા જશે ત્યારે જ થશે. સમજ પડે છે જે કેવું તે?
એકદમ શાંતિથી સાંભળજો, જરા પણ આમ તેમ ગયા ને તો ગયા કામથી. એટલે શું રામાનુજાચાર્ય કહે તે સાંભળો પાછું એકવાર. અનુભૂતિનું સ્વયં પ્રકાશત્વ બે રીતે છે. કેવી રીતે? પહેલું, એ માણસને પોતાને, એટલે જેને અનુભૂતિ થાય તેને પોતાને થાય, અને તે થતી હોય તેટલા વખત પૂરતું જ થાય. એટલે એનું સ્વયં પ્રકાશત્વ આ લિમિટેડ છે આ પ્રમાણે. એ થઈ જાય પછી કંઈ નથી, પછી અનુભવ થઈ ગયો, સમજો, બરાબર? એ તો જેમ જેમ આગળ વધશે તેમ તેમ તમને વધુ સમજ પડશે. અત્યારે હવે શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવ અમરે મહાદેવ.